તો આગામી મિત્રો 23, 24 ને 25ના રોજ અમારા ગામમાં ભવ્ય આયોજન છે, જે આયોજનની અંદર મિત્રો જગતગુરુ શંકરાચાર્ય પણ આવવાના છે, તો તમે પણ ચોક્કસપણે આવજો. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મારા વાલીડાઓ? મોજમાં ને મોજમાં જ રહેવાનું, ઉપાધિ કાંઈ કરવાની થતી જ નથી. તો આશા રાખું છું તમે બધા મોજમાં હશો, હું પણ એકદમ મોજમાં છું. તો સિમરના આંગણે અતિથી અતિ ભવ્ય રૂડો અવસર આવી ગયો છે. અહીં અમારે આશ્રમ છે જગજીવન બાપુનો, ત્યાં એક નવું મંદિર બની ગયું છે અને મંદિરમાં બાપુની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો તે 3 દિવસનો કાર્યક્રમ અહીં યોજાવાનો છે. એની અગાઉ તડામાર તૈયારીઓ અત્યારે થઈ રહી છે, જેને જોઈને ખરેખર તમે પણ ચોંકી જશો. અને વિશેષ અહીં જગતગુરુ શંકરાચાર્ય આવવાના છે, તેમજ ચાપરડાથી મુક્તાનંદ સ્વામી પણ પધારવાના છે. તો સર્વે મિત્રોને, બાપુના ભક્તોને ખાસ નિમંત્રણ છે કે વહેલી તકે તમે આ 3 દિવસના કાર્યક્રમનો લાભ લેજો, જેથી કરીને તમને પણ જાણવા મળે. અને આ 3 દિવસના કાર્યક્રમની અંદર એટલું માનવ મહેરામણ ઊભું થવાનું છે ને કે જેને જોઈને તમે પણ દંગ રહી જવાના છે. તો એ બધો જ નજારો હું તમને બતાવવાનો છું આપણા વિડીયોના માધ્યમથી. પરંતુ હાલમાં જે અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે ને એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે બાપુના મંદિરે જઈએ. તો બાપુના ભક્તો પ્લીઝ એક લાઇક કરી દેજો. તો હવે આપણે જઈએ છીએ અહીંથી મંદિર તરફ. રાજેશભાઈને વાટે ઊભા છે આપણી વાટે, તો જઈએ આપણે. હાલ તો જોઈ લો ભાઈઓ, આવી રીતે આખા ગામને શણગારવાનું છે, એટલે લાઇટિંગથી સુશોભિત કરવાનું છે આખું ગામ. ખૂબ એટલે સારામાં સારી વ્યવસ્થાઓ અત્યારે થઈ ગઈ છે. હવે તમે અહીંયા જુઓ તો અહીંયાથી પણ બધી લાઇટિંગનો નજારો જોરદાર આવવાનો છે. ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ એમ તમને બધું બતાવતો જાઉં. આ જુઓ તમે, એટલે ખરેખર ખૂબ સારી વ્યવસ્થા કરે છે અત્યારે. અને સ્ટેપ બાય સ્ટેપ બધા તમને નજારા બતાવતો જાઉં છું અત્યારે. અહીંયા જુઓ, હવે આ બધું લાઇટિંગથી રાત્રે સુશોભિત થશે, એટલે નજારો ખૂબ જ આહલાદક હશે. જ્યારે આ લાઇટિંગ દેખાશે ને ત્યારે ગજબનું લાગવાનું છે બધું. પરંતુ હાલ પૂરતી તમને અત્યારે તૈયારીઓ દેખાડી દઉં છું. અને આ બધો નજારો છે ને એ રાત્રિનો નજારો છે, એટલે લાઇટિંગથી સુશોભિત થવાનું છે આખું ગામ, એટલે ખૂબ મજા આવવાની છે. અને ભાઈ ખરેખર ખૂબ આનંદ થાય છે આ બધું જોવાનો.
હજુ પણ તૈયારીઓ બધી જોરદાર ચાલે છે, કાંઈ ન ઘટે એવી તમે જુઓ. જ્યારે આ લાઇટિંગ થશે ને ત્યારે નજારો અલગ જ હશે જોવાનો. અહીંયા બી જુઓ તમે, ઓલમોસ્ટ એવું સુંદર સિમર થવાનું છે ને કે ખરેખર દંગ રહી જવાના છે બધા. જે પણ લોકો જોશે ને એમને ખરેખર ખૂબ એટલે ખૂબ મજા આવવાની છે. અત્યારે જોયા જ કરીએ એવો નજારો છે અત્યારે હાલમાં. અહીંયા પણ તમે જુઓ, કૃષ્ણ ભગવાન છે અને વ્યવસ્થાઓ બધી સુંદર થઈ રહી છે અત્યારે, તૈયારીઓ. અને આ છે ધર્મક્ષેત્ર, તો તૈયારી પણ ખૂબ જ સારામાં સારી થાય છે અત્યારે. આ છે અમારા જગજીવન બાપુનું આશ્રમ, અહીંયાથી પ્રવેશ દ્વાર છે. તો આ છે મંદિર બને છે બાપુનું અત્યારે. જુઓ, સુંદર અને સુશોભિત મંદિર તૈયાર થઈ છે બાપુનું અત્યારે અને ફૂલ એટલે ફૂલ તૈયારીઓ, હજુ કામ બી ચાલુ છે. તો અત્યારે હું બાપુના આશ્રમમાં છે, જગજીવન બાપુના આશ્રમે દર્શન કરવા આવ્યો અને મંદિરનું કામ ચાલુ છે અને આગામી 23, 24 અને 25 આ 3 દિવસનો કાર્યક્રમ રહેવાનો છે. અતિથી અતિ ભવ્ય કાર્યક્રમ થવાનો છે અને લગભગ દેશ વિદેશના ઘણા લોકો અહીં ઉમટી પડવાના છે. એનું ખાસ કારણ એ છે કે જગતગુરુ શંકરાચાર્ય અહીં આવે છે અને ચાપોડાના મુક્તાનંદ સ્વામી પણ અહીંયા આવવાના છે. તો ચાલો તમને બાપુના દર્શન પણ કરાવી દો આપના વ્લોગના માધ્યમથી અને મંદિર પણ બતાવતો જાઉં. તો આ અત્યારે જુઓ તો મંદિર બાપુનું બને છે. ખૂબ એટલે ખૂબ સુંદર વ્યવસ્થાઓ થઈ ગઈ છે અત્યારે.
કુલદેવી જવા છૂટા.
તૈયારીઓ જુઓ અત્યારે થાય નહીં બધી.
તો અત્યારે મંદિરમાં આવી ગયા છે આપણે. તો આ છે અમારા બાપુનું ધામ, સિમર જ્ઞાન મંદિર. એટલે કહેવાનું એટલી જ કે અત્યારે ફૂલ એટલે ફૂલ તૈયારીઓ થઈ રહી છે, કારણ કે જે 3 દિવસનો કાર્યક્રમ છે તે અતિથી અતિ ભવ્ય થવાનો છે અને અનેક સંખ્યામાં માનવ મહેરામણ અહીં ઊભો થવાનો છે. તો આપ સર્વે પણ આવજો, મુલાકાત લેજો, આનંદ કરવા માટે આવજો. આ આશ્રમનો આખો પરિસર અત્યારે સદગુરુના ગુણગાન ચાલુ છે. તો ભાઈ, તમને આપણા વ્લોગના માધ્યમથી આખા મંદિરનો નજારો અને પરિસર બતાવતો જાઉં છું. આશા રાખું છું કે તમને જરૂરથી પસંદ આવશે. અને તમારા ગામમાં પણ જો આવડું કોઈ મોટું ધામ હોય તો પ્લીઝ કમેન્ટમાં અમને જરૂરથી જણાવજો કે ભાઈ, તમારા ગામમાં ક્યાં બાપુ અથવા તો ક્યાં માતાજી અથવા ક્યાં ભગવાનનું મંદિર છે. અને તમે બધા ચોક્કસ આવજો, પધારજો અને બાપુના ધામનો આનંદ તમે પણ લેજો. હું તમને સંપૂર્ણ મંદિરના અત્યારે દર્શન કરાવું છું, તો બધા તમે જુઓ. અને હજુ પણ કામ છે તે પ્રોગ્રેસમાં છે, ચાલુ છે અને આગામી થોડા દિવસોમાં શાયદ પતી પણ જવાનું છે, જેથી કરીને બાપુની પ્રાણ પ્રતિષ્ઠા નજીક આવે છે તો વહેલા પતી જાય તો સારું પડે. તો અત્યારે તો કામકાજ બહુ એટલે બહુ જોરશોરમાં ચાલે છે. તમે જોઈ શકો છો અત્યારે કે લોકો ઘણા કામ કરી રહ્યા છે અને અમને તો ખૂબ આનંદ આવ્યો આવું બધું જોઈને અને ખાસ ગર્વ થાય છે કે અમે આ ગામના વતની છે. અને વધારેમાં તો મિત્રો હું કહું ને કે અતિ ભવ્ય અને અતિ રૂડું બાપુનું ધામ છે તે બની રહ્યું છે, એટલે જ અમારું ગામ simar dham કહેવાય છે. આ એક્ઝિટ અને એન્ટ્રી ગેટ બે એક સાથે જ રહેવાનો છે. સુંદર આકૃતિ છે આ મંદિરની, ખૂબ એટલે ખૂબ સારું બનવાનું છે. તો તમે પણ બધા પધારજો. અત્યારે લગભગ સાંજનો ટાઈમ છે, બરાબર? અને બધાને ખાસ ભાવભર્યું નિમંત્રણ છે. બાપુના ભક્તો છે તો ખાસ આવવાના જ છે. તો 23, 24 ને 25 3 દિવસ કાર્યક્રમ રહેવાનો છે, જેમાં જગતગુરુ શંકરાચાર્ય પણ હાજરી આપવાના છે. તો બસ તમે બધા આવજો અને અમારા ગામની મુલાકાત કરજો અને ભવ્ય કાર્યક્રમ પણ નિહાળજો. બાપુના આશીર્વાદ પણ તમને પણ મળે. અને આ કાર્યક્રમમાં અમે તો રહેવાના છે, પણ બાપુને એક પ્રાર્થના કરીએ કે વિશ્વ કલ્યાણ થાય, વિશ્વમાં શાંતિ સ્થપાય એવા કાંઈક આશીર્વાદ આપજો, બરોબર? તો તમે બધા આવજો. 23, 24 ને 25, ગામ સીમર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સદગુરુ. આવજો.